સાથીઓ, જય ભીમ. હું Adv.P.r. Solanki, પૂર્વ જિલ્લા અધ્યક્ષ, બહુજન સમાજ પાર્ટી, બનાસકાંઠા. આપની સમક્ષ એક વાત મૂકવા માગું છું કે હાલમાં તમે જોયું હશે કે જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે એમને પોલીસ સમક્ષ સવાલ કર્યો લોકોની માગણીને લઈને. લોકોની માગણી એવી હતી કે ભાઈ, અહીંયા નશાનો કારોબાર ચાલે છે તો એ અટકાવવો જોઈએ. અને એ રજૂઆત સ્વાભાવિક વસ્તુ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય તો રજૂઆત કરી શકે. જ્યારે ચૂંટાયેલા પ્રતિનિધિ સવાલ કરે તો એનો જવાબ આપવાનો હોય અને ખરેખર જે પોલીસ હોય કે કોઈ પણ સરકારી અધિકારી હોય, એ સરકારના નોકર છે અને ટેક્સના પૈસા પગાર લે છે, એ ચોખ્ખું દેખાય જ છે. જો એમની જવાબદારીમાંથી છટકે, કામ ના કરે તો એમના ઉપર કાર્યવાહી થતી હોય છે. તો જ્યારે ચૂંટાયેલા પ્રતિનિધિ લોકોની વાત પોલીસ સમક્ષ મૂકે છે, ઉચ્ચ અધિકારી સમક્ષ મૂકે છે, ત્યારે એમના જે મુખ્ય, ધારો કે આપણે હર્ષભાઈ સંઘવી સાહેબે જે કીધું, ખરેખર એમને થોડું ભાષાની મર્યાદામાં એમને વાત કરવી જોઈએ હર્ષભાઈ સંઘવી સાહેબને. કારણ કે દેખો, પોલીસ એ બી માણસ છે, પરંતુ એમને નોકરીનો પગાર લે છે અને ટેક્સના પૈસે પગાર લે છે, એટલે એમને નોકરી ફરજિયાત કરવી પડે અને એમના જવાબદારી છટકવું ના જોઈએ. ધારો કે અસામાજિક તત્વોનો ત્રાસ છે, ધારો કે હમણાં ડીસામાં એક જગ્યાએથી એક શોપિંગ, એના ઉપરથી જે ઇન્જેક્શનો મળી આવ્યા ડ્રગ્સના, તો વિચાર કરો, ડ્રગ્સ એટલી બધી થયું છે કે યુવાનો બરબાદ થઈ જાય છે. અને એમાં ખાસ કરીને નાની ઉંમરમાં જે વિધવાઓ થાય છે, બહેનો, બેન દીકરીઓ, એમની જિંદગી ખરાબ થાય છે, એમના નાના બાળકોની જિંદગી ખરાબ થાય છે, એમના મા બાપાની જિંદગી ખરાબ થાય છે. આ ડ્રગ્સનો કારોબાર જે થતો હોય તો અટકાવવો જરૂરી છે અને જ્યાં આવું બતાવ્યું છે તો એમના ઉપર કાર્યવાહી કરવી જોઈએ. એની જગ્યાએ તમે એમની વિરુદ્ધમાં, જ્યારે ચૂંટાયેલા પ્રતિનિધિ જ્યારે સવાલ કરે છે તો એમની વિરુદ્ધમાં આંદોલન કરવા માટે તમારા પરિવારને કહો તો તમારા ગણ્યા ગોઠે જે લોકો છે એ લોકો આવી નીકળ્યા છે. તો એમને એવું કહેવા માગું છું કે ભાઈ, તમે આવું તમારા હક અને અધિકાર માટે લડો. તમારે જ્યારે હક અને અધિકાર લડે, તમારે ધારો કે ખાલી એક્ઝામ્પલ આપો, તમે જે સોસાયટીમાં રહો છો કોઈ અસામાજિક તત્વોનો ત્રાસ છે તો તમે એની વિરુદ્ધ આંદોલન કરો ને. એ બુટલેગરો હોય, કોઈ ડ્રગ્સનું કરતું હોય, મોટું મોટું માથા ભારે લોકો, એમની સામે તમે બોલો, એમની સામે તમે અવાજ ઉઠાવો તો ખરેખર પરિવર્તન આવવાની જરૂર છે. પરંતુ પરિવર્તન આવશે, પરંતુ થાય છે કે ઉલટું, કે લોકો ઉલટા જે વ્યક્તિ પ્રશ્ન કરે છે, જે લોકોના હિત માટે લડે છે, એના વિરુદ્ધમાં તમે રેલી કાઢો અને જે હોય ઈરાદાપૂર્વક હોય કે, અને અમુક જે ન્યૂઝ ચેનલવાળા છે, હું આ વિડીયોના માધ્યમથી એમને કહેવા માગું છું કે તમારી જે જાતિવાદી માનસિકતા શક્તિ કરો છો ને એ બરાબર નથી. જ્યારે એસસી એસટી સમાજનો ધારાસભ્ય જ્યારે બોલે એટલે એમના વિશે જે ભાષા જે ઉપયોગ કરવામાં આવે છે એને હું વખોડું છું અને એનો હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. આવું કોઈ બી ભાષા અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના વ્યક્તિઓ ચલાવી નહીં લે. સાથે સાથે હું બીજી વસ્તુ કહેવા માગું છું કે તમે જુઓ, ગૃહમંત્રી સાહેબે કીધું કે ભાઈ ગાંધી વિચારધારા મુજબ, હવે હું એમ કહું છું એ બાબતે એમને જવાબ આપું છું, કહો તો તમે જવાબ આપો, તમારી પોલીસમાં હિંમત છે કે બુટલેગર અને એમની સામે બોલવાની? હાલમાં જે પરિસ્થિતિ એની વાત કરું છું કે હાલમાં એટલી પરિસ્થિતિ થઈ છે વિકૃત, અત્યારે સામાજિક એટલો ત્રાસ વધી ગયો છે, એમની સામે અમે પણ બોલી નથી શકતા. તો પોલીસે કાર્યવાહી નથી કરતી ત્યારે ચૂંટાયેલો પ્રતિનિધિ આવી અને તમને કહે છે તો એનું કાર્યવાહી કરવી જોઈએ. એની જગ્યાએ તમે આવું બધા સ્ટંટબાજી ના બધી ના કરવી જોઈએ. હવે તમે જોજો જિગ્નેશભાઈ ગમે ત્યારે હવે જ્યારે બુટલેગરનો ત્યો ધારો કે રેડ પાડે તો તમને કેમ પછી કરશે કાર્યવાહી પોલીસ? પછી ખરાબ લાગશે. એના કરતાં પહેલથી કાર્યવાહી કરો સારું રહેશે. હવે હું અહીંયા કહેવા માંગુ છું કે ભલે વ્યક્તિનો કોઈ વિરોધ નથી, મારે વિચારધારાનો વિરોધ હોય છે. સમય સંજોગે જ્યારે આપણે બોલતા હોઈએ છીએ કે ભાઈ વ્યક્તિનો વિરોધ નથી, વિચારધારાનો વિરોધ છે, એટલા માટે આ વિડીયો બનાવ્યો છે. સાથે સાથે હું એ ગાંધીજીની વિચારધારાની વાત કરી તો દેખો, અલગ અલગ લોકો ગોડસે વિચારધારા પણ ધરાવે છે, ગાંધીજીની ધરાવે છે અને આંબેડકરવાદની વિચારધારા. હવે આમાં આંબેડકર વિચારધારા અને ગાંધીજીની વિચારધારામાં બે વસ્તુ છે. એક મજબૂરી અને મજબૂતીમાં ફરક હોય છે, અને આંબેડકર વિચારધારા એ મજબૂત વિચારધારા છે અને એને તોડવાની કોઈની તાકાત નથી. અને જો ક્રાંતિ કરવા માટે લોકો એ વિરોધમાં પડ્યા છે, લોકો આવ્યા છે, લોકો સ્વેચ્છાએ રજૂઆત કરે છે કે ભાઈ આવી રીતના ડ્રગ્સ કારોબાર છે, તમે આવીને મને રજૂઆત કરો, પોલીસ અમારું નથી સાંભળતી, અમારો છોકરા બરબાદ થાય છે, અમારી નાની નાની ઉંમરમાં છોકરા મરી જાય છે અને આ ડ્રગ્સના કારણે હેરાન થાય છે. તો એમાં શું ખોટું કીધું એમને? તો એના ઉપર કાર્યવાહી કરવાને બદલે તમે બીજું કરો છો એ બરોબર નથી. અને ખાસ કરીને હું જોઉં છું કે એસસી, એસટી અને ઓબીસી વિસ્તારમાં દારૂના અડ્ડાઓ હોય છે, તે એની બાબતે રજૂઆત બી નથી કરી શકતા. રસ્તામાં ક્યાંક જ્યાં દારૂ પીધેલા બેઠા હોય છે એમને બી કશું કરી નથી શકતા. કંટાળી ગયા છીએ, એના માટે લેટરો બી લખ્યા છે. અને જ્યારે ચૂંટાયેલો પ્રતિનિધિ આવી અને એસસી એસટીનો હોય અને એ કહે કે ભાઈ આવું આવું છે, તો એના ઉપર કાર્યવાહી કરવી જોઈએ. આ બીજું હા આવું કરવાની કઈ જરૂર છે? તો હું લોકો અને જનતાને અપીલ કરું છું કે જે લોકો આ મીડિયાના પેલા વાતમાં ના આવે, સત્ય હકીકત જાણે અને કોઈ આપણું રજૂઆત કરતો તો એમને સમર્થન કરવું જોઈએ તમારે. એ સાથે હું મારી વાત પૂરી કરું છું. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.